હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમને થંબનેલ જોઈને તો ખબર તો પડી ગઈ છે આ શેનો Video બનાવવાનો છે. તો આજે આપણે આપણે મકાનનું ટૂર દેવાના છે. તો અને બનાવી રહ્યો વ્લોગમાં. તો આ મકાનની ઉંમર આવા ઝાડવા છે, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દીજો શેના ઝાડવા છે નહીં. અને આ કણે આપણે ધોવાના છે ઠામડા, ઠામડા ધોવાનું છે. ને આ છે મકાન, તો એને મકાન અંદર બતાડું. હાલો, અત્યારે હે ને મિત્રો વરસાદ આવે છે, જો ધીમો ધીમો વરસાદ આવે છે, બહુ નથી આવતો. અને આ મમ્મી આપણે ગૂંથે છે રૂમાલ, ઊનનો ગૂંથવાનો આવે ને. અને આ છે મકાન. જો આ એક છે અમારું મકાન, અમારો સામાન પડ્યો હોય, લુગડા અને આમાં પેટી ને એવું છે. જાજુ અમારે છે ને ખાવાનો બધો ભાગ આમાં પડ્યો. અત્યારે ઘી ને એવું પડ્યું છે, જાજો ભાગ ને એવું આપણે આણ્યું ને ત્યારે એમાં પડ્યું છે. દૂધ ને એવું મૂકો. ને આ છે પેટી, આપણે મળીએ ઠામડા ને એવું પડ્યું છે. ને આ બાજુ હમણાં બીજા મકાન બતાડ્યું, બીજું મકાન એ છે મારા કાકાને એનું. આ છે બીજું મકાન, આમાં અમે અમે એમાં જ રહેવી છીએ. એમાં મમ્મીનો હંસો છે, એ સીવે છે હોતનમાં મમ્મી. લાઇટ તો કાંઈ છે નહીં. ને જો આ ખાટ પડી છે ને આ બધા ઘરમાં હુઈ પંખો ખાટ. જો આ ખાટ છે ને ખાટ મિત્રો, એ ખાટ છે એ જો આપણે અહીંયા ટીંગાડી હરિયા છે ને અત્યારે ના લુગડા ટીંગાડ્યા. અમારે કોઈ કોઈ હિસકે એવું છે નહીં, બધાને ફેર ચડે એટલે કોઈ હિસકે નહીં. એટલે આ છે આ ત્રીજું મકાન, આ ત્રીજું મકાન અમારા કાકાને એનું છે, બીજા કાકાને એનું. એ અત્યારે ગામમાં રહે મારા બાન બે, તો એનું મકાન બને જ હોય. અને અત્યારે છે ને વરસાદ આવે છે ને એટલે અહીંયા આપણે ઓસરીમાં રાંધવી છીએ, નકર અહીંયા આપણે રાંધતા હોય આની અંદર રહોડા અંદર. અને આ કણે છે આપણું પાણી હારું, ને આપણે આમાં પીવાનું પાણી ભર્યું છે આ ટાંકામાં. નો Video જોઈને તો જોઈ લીજો, વરસાદ આવ્યો હતો ને એક દી ત્યારે આપણે એમાં ભર્યું હતું પાણી. અને અહીંયા છે આપણો ગેસ, અહીંયા રાંધવી આપણે. અને અહીંયા છે આપણે ભગવાન, અહીંયા આપણે દરરોજ દીવાબત્તી કરવી. અને હવે તમને છે ને બીજું બતા ઢોર બાંધ્યા છે ને એ તમને બતાવું. ગાવું ને એવું બાંધ્યું છે ને એ બે, એક ગા છે ને એક પાડી, એક વાસણ વાસડો છે. તો હે ને મકાન મળતો જો એક આ પડું છે. આ તમે Video ન જોયો તો જોતા આવજો. ઠેઠ જો ઓલા ઝાડવા દેખાય ના સુધી પડું છે. ને આ બાજુ આ ઝાડવા દેખાય ના સુધી છે. ને આ બાજુ જો તમને આ ઢોરનું ફરજો બતાડું. આ છે એક ગા, એ ત્યારે દૂધ છે તે દૂધ નેણવાનું. ને એક છે આ વાસળી, એક પાડી છે ને એક વાસળો.
એ ચાર ઢોર છે અને આપણે જાજુ તો ઢોરને એવું પાવાનું અહીંયા હોય, આ કુંડી છે. અને અહીંયા આપણે ઢોરનું સાણ અહીંયા નાખવાનું હોય. ને અહીંયા છે ઝાડવા, આટલામાં થોડાકમાં વાડ છે. અને આ કણે છે બદામડી, જામફળી ને એવું. તમે ઓળખાનો Video જોયો તો જોતા આવજો. જો આ છે જામફળી ને એવું, આમાં જામફળ આવ્યા છે પણ કાસા આવ્યા છે. જો જામફળ તો આવ્યા કાસા છે. આ છે રાવણા ને એવું. આ બાજુ છે બે નાળિયેરી અને આંબો છે. આંબામાં હું બે વર્ષથી કાંઈ આવતું નથી, બહુ મોટો થઈ ગયો તોય. અને આ બાજુ છે થોડુંક કેળું ને એવું. જો અહીંયા કણે કેળું છે, આ કેળમાં તો કાંઈ નથી આવતું. આ બધા મળીને એવું છે. અને આ બાજુ છે થોડોક વાડ. તો હને આપણી સાયકલ છે ને પહેલાંની મિત્રો આપણે સાયકલ હતી, સાયકલ જો અહીં પડી છે. હવે એ કાંઈ હું હાંકતો નથી એટલે જો અહીં પડી સાયકલ. અને આપણે ઢોર હાટું આ બાજુ વાવી છે શેવડી. જો આ બધી શેવડી છે, આપણે આમાં જામફળી વાવી દીધી શેવડીમાં મિત્રો, જો લાયન કરી. અને આપણે ઢોરને નીણ ભરવા આપણે ઢાળિયો ફરજો કે ઢાળિયું નથી, એટલે આપણે ઢોરને નીણ નાખવા અહીંયા નાખ્યું છે. નીણ જ્યારે પાલો ને એવું થાય ને ત્યારે અહીંયા નાખ્યું આપણે. અને હે ને તમને બતાવું, આ બાજુ તો આપણે ખડ ને એવું જાજુ હોય ઢોરને વાવવા હતું. અને આ બાજુ છે ને જો આમાં વાવી છે મરચી, ખડ બહુ થઈ ગયું, દેખાતું જ નહીં હોય. આ બાજુ વાવી છે ખડ આપણે ઢોરને નાખવા. અને જો આ બાજુ કેળું દેખાય મિત્રો, એમાં એક લુંગ આવી છે, તમને હું બતાડું. કેદી બાકી જાય કોમેન્ટ કરવાની તમે. આ બાજુ તમને ખબર છે આમાં બધી માંડવી હતી ને આમાં ઝાર હતી, ઝાર એટલી રહી હવે વાઢવાની. એક અહીંયા છે સેતુરી, એક આવડી સેતુરી છે અહીંયા. તમને હે ને એક લુંગ આવી છે ને કેળમાં, એ તમને બતાવું. જો દેખાશે, જો અહીં લુંગ આવી છે મિત્રો, તો એક લુંગ આવી છે. એ હે ને પાકી જાય ને એટલે આવજો ખાવા. અત્યારે મિત્રો વરસાદ આવે છે, ધીમો ધીમો આવે છે, તો ઝરફર ઝરફર આવે. અને આવડાને મકાનનું ટૂર આપી દીધું છે. તો ને બનાવી રહીજો વ્લોગમાં. ચેનલ ઉપર નવા આવ્યા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછો તમારા ક્યુએનએ Video જોતો હોય તમારા સવાલનો જવાબ, તો આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, તો આપણે ક્યુએનએ Video બનાવી નાખીશું. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરીથી એક મળીશું આપણે નવા વિડીયોમાં. તો બધા મિત્રોને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.